નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના આ કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે આપણે સતત ને સતત સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતી માટેની નવી નવી ટેકનિકો, ખેતી માટેના નવા નવા પ્રયોગો અને એના જે પરિણામો છે એને તમારા સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન કરીએ છીએ. અને આ પ્રયત્નની અંદર આપ ખૂબ મોટી સંખ્યામાં રસપૂર્વક જોડાઈ રહ્યા છો, આપના પ્રશ્નો પણ કરી રહ્યા છો અને એના નિરાકરણના ઉપાયો પણ આપણે આપણા ખેતરની અંદર અપનાવી રહ્યા છીએ. અને ઘણો બધો મોટો સમૂહ જ્યારે આ ખેતીની એક નવી ટેકનિકો સાથે જોડાઈ રહ્યો છે, તો મને એમ લાગે કે ખેતીનો આવતો વર્ષ અથવા આવતો સમય ખેતી માટેનું ઉજ્જવળ ભવિષ્ય છે. અને આપણે બધાને જ્યારે ખેતીની અંદર રસ પડતો થયો છે, ખેતીની અંદર રસપૂર્વકની ખેતી, ટેકનિકલ માહિતી સાથેની ખેતી, વૈજ્ઞાનિક અભિગમ સાથેની ખેતી આપણે કરતા જ છે, એ જ ખેતી માટેનો મને લાગે એક સુવર્ણકાળ છે. આવતા દિવસોમાં આ જ માહિતીઓનો, આ જ પદ્ધતિથી આપણે આગળ ને આગળ ધીમે ધીમે વધતું રહેવું છે. ખેતીમાં નવું નવું જે પણ સંશોધનો છે એની ભલામણોને આપણે અનુસરી અને આગળ વધવું છે. એ જ રીતે આજે મિત્રો મારે આ વિડીયોની અંદર જે વાત કરવી છે, અગાઉના બે વિડીયો આપણે મગફળીના 0થી લઈને 30 દિવસ, 30થી 45 દિવસના જે જે મિત્રોને લાગુ પડે એના માટે આપણે રજૂ કર્યા હતા. આજે જે વાત કરવી છે 45થી 60 દિવસની અવસ્થાની મગફળીમાં, કારણ કે આ સમય હવે ખૂબ અગત્યનો છે. 45 દિવસ એટલે ફૂલ ઉગડી જવાનો અને સૂયા બેસવાનો અવસ્થા હોય, અને 60 દિવસ એટલે કહેવાય કે હવે ધીમે ધીમે એની અંદર જીવાતોનો પણ દેખા દેતી હોય, રોગ પણ આવતા હોય, ઈયળો પણ આવતી હોય, munda પણ આવતા હોય, વાયરોમની પણ શરૂઆત થતી હોય, એટલે સમસ્યાઓ ઘણી બધી છે. પણ આ 45થી 60 દિવસમાં કઈ કઈ કાળજી મિત્રો રાખવી જોઈએ એની સવિસ્તારથી, કે જે આપણને ઉત્પાદન વધારવામાં કારણભૂત બને, કયા દવાના ડોઝ મારી શકાય, કઈ વૃદ્ધિ અટકાવવા માટેની દવાનો ઉપયોગ કરી શકાય, જમીનની અંદર શું આપી શકાય, ઉપરથી કયા wwatersoluble ખાતરો છંટકાવ કરી શકાય, munda અથવા wireworm મારવા માટે કઈ પદ્ધતિ અપનાવી શકાય, એ બધી જ વાતો આ વિડીયોની અંદર કરવી છે. તો મારી ખાસ વિનંતી છે કે વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે, આપ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દેશો એટલે ઓલ નોટિફિકેશન તમને મળશે અને તમને તમામ પ્રકારના વિડીયો જે અહીંથી અપલોડ કરવામાં આવે વિડીયો પણ તમને મળતા થશે. એટલે ઘંટડીના બટન ઉપર ક્લિક કરી અને ઓલ નોટિફિકેશન કરો. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈ, જો તમને ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં. લાઇક એટલે કે અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેશો. ત્યારબાદ વિડીયોને મિત્રોને પણ શેર કરી દેશો. તો મિત્રો, ખાસ વાત કરવી છે કે મગફળીની અંદર આ 45-60 દિવસની અંદર કઈ કઈ કાળજી રાખવી જોઈએ. હું બે ત્રણ વાત તમને અત્યારે ખાસ કરીને શરૂઆતના જે આ પીરિયડ છે એની અંદર કરી દઉં. પહેલી વાત આપણે એ કરી લઈએ કે મગફળીનો આ પીરિયડ હોય એ વૃદ્ધિ અને વિકાસ માટેનો પીરિયડ હોય. એટલે બે વાત છે કે જે વિસ્તારોમાં ખૂબ વૃદ્ધિ થઈ ગઈ છે, જ્યાં 55, 50, 60 દિવસની મગફળી છે અને વૃદ્ધિ ખૂબ થઈ ગઈ છે, એટલે હવે એને વૃદ્ધિ અટકાવવી જરૂરી છે. તો એના માટે વૃદ્ધિ નિયંત્રકની અંદર વૃદ્ધિમાં એવું કોઈ ટેકનિકલ આપણે વાપરી લઈએ જે બજારમાં મળતું હોય અને વૃદ્ધિ ઝડપથી અટકી જાય, કારણ કે વેજીટેટિવ growth એટલે વૃદ્ધિ જો અટકશે તો જ એની અંદર સૂયા અથવા દોડવા બેસે, એટલે ઉપરની વૃદ્ધિ એક સમય સુધી જ આપણે લઈ જવી જોઈએ અને ત્યારબાદ નિયંત્રણ કરવું. હા, કુદરતી રીતે જે લોકો મગફળી ઉગાડે છે, કુદરતી રીતે ફૂલ આવે છે, સૂયા બેસે છે, કુદરતી રીતે એની અંદર કોઈ એટલા બધા નાઇટ્રોજનયુક્ત ખાતરો અથવા કુદરતી વાતાવરણના પરિબળો જો અનુકૂળ હોય તો ઓટોમેટિકલી આ બધી વસ્તુ થતી હોય. હવે કેવું થાય છે, આપણે ઘણી વખત વૃદ્ધિ અટકાવવા માટેના ઘણા બધા હોર્મોન્સ વાપર્યા છે, ખાતરો નાખ્યા છે અને વૃદ્ધિ એક સમયે વધારી દીધી. હવે ઘટાડવા માટે આપણે માનવ સર્જિત આપણે જ કરવું પડશે. તો એના માટે વૃદ્ધિ ઘટાડવા માટેના બે ત્રણ ટેકનિકલો જે બજારની અંદર મળે ખૂબ સારા છે, ખેડૂતોને સારા પરિણામો પણ આપે છે. એની અંદર પહેલું છે paclobutazole, જે 40%ના સ્વરૂપે આવતું આ paclobutazole ખાસ કરીને વૃદ્ધિ નિયંત્રિત કરવા માટે અગત્યનું છે. મિત્રો, એનો તમારી મગફળીના ઉપયોગ કરી શકાય. આ paclobutazole જે એનું પ્રમાણ પંપની અંદર છે એ ખાસ જાળવવાનું છે. વધારે પડતું પ્રમાણ પણ નુકસાનકારક છે, ઓછું પ્રમાણ નાખશો તો પરિણામો નહીં મળે. તો એનું પ્રમાણ જે પણ પેકેટ જ્યારે જે તે કંપનીનો સ્ટાન્ડર્ડ સારી કંપનીનું લેવાનું છે એની અંદર એનું માપ અને સાઇઝ પ્રમાણે જ આપણે ઉપયોગ કરવો જોઈએ. હું માપ અહીંથી એટલા માટે નથી કરતો કે paclobutazole ઘણા ટેકનિકલો અલગ અલગ આવતા હોય, 40% આવતું હોય, એના કરતાં ટકાવારી ઓછી આવતી હોય તો થોડો કદાચ ડોઝની અંદર ફરક પડતો હોય, પરંતુ જ્યાંથી ખરીદીએ સારી બ્રાન્ડનું ખરીદીએ એની અંદર આ ટેકનિકલનું પ્રમાણ એક વૃદ્ધિ નિયંત્રિત કરવા વાપરી શકાય. બીજું એક homobrasinolide, આ પણ એક ખૂબ સારું છે જે ખેડૂત મિત્રો ખાસ કરીને ઘણી વખત માગતા હોય ત્યારે સૂયા બેસાડવા માટે અથવા કહેવાય કે આપણે ઉત્પાદન વધારવા માટે, ફાલ લગાડવા માટે એવી દવાઓ તમે જ્યારે બજારની અંદર માગતા હોય તો આમાં homobrasinolide ખાસ કરીને એનો ઉપયોગ કરવો જોઈએ. એ પણ એક ખૂબ સારી દવા છે. તો મારી દ્રષ્ટિએ આ બે ટેકનિકલોમાંથી paclobutazole અને હોમોબ્રાસિનોલાઇટનો ઉપયોગ કરી અને મગફળીની વૃદ્ધિને આપણે નિયંત્રિત કરી શકીએ અને એક સારું ઉત્પાદન લેવા માટેનું કારણ બની શકીએ. બીજો મિત્રો, ખાસ કરીને આ સ્ટેજની અંદર પ્રશ્ન એ આવતો હોય છે કે જીવાતોનો. પહેલાં તો આપણે ઉપરની જીવાતો જોઈ લઈએ. ખાસ કરીને આ સ્ટેજ એવું છે 55-60 દિવસવાળું કે એની અંદર ઉપરની ધીમે ધીમે ઈયળોની શરૂઆત થાય, નાની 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 લીલી ઈયળ ઘણી જગ્યાએ જોવા મળી, ખાસ કરીને જીવાતોની પણ શરૂઆત થઈ ગઈ હોય. ઘણી જગ્યાએ aphid એટલે કે મોલોમસીની શરૂઆત થશે, પાંદડા કુકડાવાનો પ્રશ્ન થશે, કથીરીના પ્રશ્ન થશે. તો આ બધી જે જીવાતો જ્યાં પણ તમને ઉપર મિત્રો દેખાય છે તો એના માટે પણ પદ્ધતિઓ કરીએ. ખાસ પહેલું કામ એ કરીએ કે જે પણ લીલી ઈયળ છે તો એના માટેના ફેરોમેન ટ્રેપ, અહીંયા ફોટો બતાવું એ પ્રમાણેનો ફેરોમેન ટ્રેપ અત્યારે ખેતરમાં આમ તો ફૂલ અવસ્થા આવે ત્યારે જ લાગી જવું જોઈએ, એટલે 35-40 દિવસની મગફળીવાળા દરેક ખેડૂત મિત્રો અહીંયા લગાડી દેવું જોઈએ. તો આ ફેરોમેન ટ્રેપ લગાડી એની અંદર લીલી ઈયળની લ્યુર ફિટ કરીએ તો એની અંદર ફૂદા આવશે, આપણને ખ્યાલ આવશે કે આ લીલી ઈયળ આવવાની શરૂઆત થઈ અથવા લીલી ઈયળ દેખાય છે તો એના માટેનો ડોઝ મારીએ. તો પહેલાં મોનિટરિંગ માટે, અવલોકન માટે વીઘા દીઠ 2 ફેરોમેન ટ્રેપ આપણે લગાડીએ. પહેલા ડોઝની અંદર હંમેશા હું કહું છું કે જૈવિક નિયંત્રકો જ ઉપયોગ કરીએ. જૈવિક નિયંત્રકોની અંદર azadirachtin 1500 ppm એક પંપની અંદર 60 ml નાખીને છંટકાવ કરવાથી પણ સારા પરિણામો મળશે. બીજું beauveriya બાઝિયાના એક પંપની અંદર 80થી 100 ગ્રામ લેખે નાખી અને એનો ઘાટો છંટકાવ કરવાથી પણ સારા પરિણામો મળશે, કારણ કે ઈયળને ચેપ લગાડે. પણ જ્યારે પણ જૈવિક નિયંત્રકો વાપરો ત્યારે કાળજી એ રાખવાની, જમીનમાં ભેજ હોય, સાંજના સમયે ટાઢા પોરે વાપરવાના છે. બીજું આગળ પાછળ બને ત્યાં સુધી કેમિકલો 4-5 દિવસ વાપરેલા ન હોય અથવા વાપરવાના નથી તો જ તમને સારા પરિણામો આ મળશે. અને ત્યારબાદ જો ઈયળ નિયંત્રિત ન થાય, વધારે પડતો એટેક હોય તો એના માટેના કેમિકલો પણ આપણે ઘણા બધા ભલામણ કર્યા છે. એની અંદર ખાસ કરીને ડેલ્ટામેથ્રિન 2.8% EC જે બજારની અંદર મળે એ પણ આપણે ભલામણ કરીશ.
એના માટે ખાસ કરીને ક્લોરોપાયરીફોસ દવાની પણ ભલામણ કરીએ. પ્રોફેનોફોસ પ્લસ સાયપરમેથ્રિન જે સુસ્યા પ્રકારની જીવાતોને ઈયળોને નિયંત્રિત કરે એવી પણ ભલામણ કરી. એબામેક્ટિન બેન્ઝોએટ 5 SGના સ્વરૂપમાં આવતી આ દવા જે એક પંપની અંદર 10 ગ્રામ લેખે નાખીને પણ છંટકાવ કરી શકાય. ઇન્ડોક્ઝાકાર્બ આ દવાનો પણ ઉપયોગ કરી શકાય. તો આ એક ઈયળોના નિયંત્રણ માટે આ પ્રકારના ટેકનિકલો મિત્રો વાપરી શકાય. જો જે લોકોને આ સમસ્યા હોય એને 45થી 60 દિવસમાં તમને આ સમસ્યા દેખાતી હોય તો જ, કારણ કે વાતાવરણ ઉપર ડિપેન્ડ કરતી હોય. પરંતુ હું તો આ શેડ્યુલના ભાગરૂપે જે પ્રમાણે આવતું હોય એટલા માટે હું તમને આ માહિતી આપું. જે લોકોને લાગુ પડતું હોય એને જ આ ડોઝ આ પ્રકારના મારવાના. બીજું, આની સાથે સાથે સુસ્યા પ્રકારની જીવાતો પણ હોય, ખાસ કરીને મોલોમસી, તડતડિયા, મેં અગાઉ કીધું એમ થ્રીપ્સ અથવા તો એની અંદર કથીરી. તો આ જે જીવાતો હોય તો એના માટે ખાસ કરીને કેમિકલ, જૈવિક તો મેં કહી દીધા azadirachtin અને beauveriya જેવી કેમિકલોની અંદર ઇમિડાક્લોપિડ અથવા તો ઇમિડા પ્લસ ફિપ્રોનિલ અથવા થાયોમિથોક્ઝામ અથવા એસિટામાપ્રિડ, આવા ટેકનિકલો ખાસ કરીને એની અંદર ઉપયોગ કરવા જોઈએ. તો જે મિત્રોને આ પ્રકારની સમસ્યા હોય એને આ નિયંત્રણના પગલાઓ ખાસ કરીને મિત્રો ભરવા જોઈએ. હવે જમીનની અંદર, કારણ કે આ 45થી 60 દિવસનો પીરિયડ છે, તો મિત્રો મારી ખાસ ભલામણ છે કે જ્યાં સુયાને ડિસ્ટર્બ થતું હોય, જ્યાં ખાસ કરીને પાટલા ભેગાની અવસ્થા હોય, ત્યાં બેલી હાંકવાનું, આંતરખેડ કરવાનું બંધ કરી દેવું જોઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો આંતરખેડ કર્યા જ કરે, કર્યા જ કરે. અમારી ખાસ સ્પષ્ટ આપણી યુનિવર્સિટીઓની ભલામણ છે કે 45 દિવસ સુધીમાં 2થી 3 તમારી આંતરખેડ થઈ જાય, 1થી 2 હાથ નિંદામણ કમ્પ્લીટ થઈ જાય અને તમારો પાક નિંદામણ મુક્ત થઈ જાય, ત્યારબાદ આંતરખેડ કરવાની જરૂર નથી. 45 દિવસે તમે જે ખાસ કરીને વખેડો છો અથવા આંતરખેડ કરો છો તો એની અંદર જ પાળા તમારા ચડી જાય. મિત્રો, ખાસ કરીને 45 દિવસે પછી સુયા બેસવાની પૂરજોશમાં અવસ્થા હોય ત્યારે જ આપણે આંતરખેડ કરીને ડિસ્ટર્બ કરીએ તો એની અંદર એ નુકસાન થતું હોય તો આંતરખેડ કરવાનું એ સમયથી બંધ કરી દઈએ અને સુયા બેસવા માટે અનુકૂળ વાતાવરણ આપીએ. એ પહેલાંને આપણે આંતરખેડ કે જે પણ આપણે નિંદામણ કર્યું છે એ સમયમાં પૂરું થઈ જવું જોઈએ. તો આ એક ડિસ્ટર્બ ન કરીએ. બીજું, ખાસ 45 દિવસ પછી હવે જે અવસ્થાઓ શરૂ થાય, ઘણી જગ્યાએ દેખા પણ દીધી છે, જેમ જેમ ડોડવા બંધાશે એમ અવસ્થાઓ શરૂ થાય. બે જીવાતો હું હંમેશા વાત કરું છું, wireworm અને munda, આ બે જીવાતો ખાઈ નુકસાન કરે અને ત્રીજી જીવાતો જે હવે ખેડૂત મિત્રોને અત્યારે જોવા મળે છે એ નેમેટોડ. તો આ ત્રણેય જીવાતોનું નુકસાન થવાની શક્યતાઓ હોય છે, જે દર વર્ષે આવતી હોય. દરેક વિડીયોની અંદર વાત કરીએ છીએ, પરંતુ આ 45થી 60 દિવસનો પીરિયડ એ એના માટેની દવા વાપરવાનો પીરિયડ છે. હવે પછી જેમ પાછલી અવસ્થાએ તમે વાપરશો એમ તમારી દવાનું રિઝલ્ટ તમને પૂરું નહીં મળે, કારણ કે જીવાતે નુકસાન કરી નાખશે. પછી દવા વાપરવાથી એટલો ફાયદો મળતો નથી. જો વાપરવી જ હોય તો આ 45થી 60 દિવસના પીરિયડની અંદર અત્યારે જ munda, wireworm એટલે કે દોડવામાં કાણા પાડવાળી જીવાત અને નેમેટોડ, આ ત્રણેયના નિયંત્રણ માટેની દવાઓ વાપરવી જોઈએ અને એમાં જૈવિક દવાઓને આપણે પ્રાધાન્ય વધારે આપીએ. EPN entomopathogenicnematode એક પંપની અંદર 50 ગ્રામ, એનું ડ્રેન્ચિંગ પંપની નોઝલ છોડાવીને બંબુડી, દંદુડી હારની બાજુમાં કરવાની છે અને એને ડ્રેન્ચિંગ સ્વરૂપે આપવાની છે. કેમિકલોની અંદર ખાસ કરીને wireworm માટે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડની ભલામણ કરીએ છીએ.
એ પણ વીઘા દીઠ 2.5થી 3 કિલો છાશની બાજુમાં મિત્રો આપી શકાય. ભૂંડા માટે પણ ક્લોરોપાયરીફોસ જેવી જંતુનાશક દવાઓની ભલામણ કરીએ અથવા ઇમિડા પ્લસ ફિપ્રોનિલની ભલામણ કરીએ, પણ એ બધા ઝેરી કન્ટેન્ટ છે. બને ત્યાં સુધી જૈવિક નિયંત્રકોની અંદર EPN અથવા તો ખાલી munda અને એનું નિયંત્રણ કરવું હોય તો metarizium, પરંતુ તમારે નેમેટોડનું જો નિયંત્રણ આની અંદર આવે છે, એટલે કે ત્રણેય જીવાતનું એક જ દવાથી નિયંત્રણ થાય તો એના માટે entomopathogenicnematodeની ટેકનોલોજી વાપરવી જોઈએ. આના સવિસ્તારથી આપણે માહિતીઓ અગાઉ પણ આપી છે, પરંતુ આજે જ્યારે 45થી 60 દિવસના પીરિયડની અંદર મને લાગે છે કે આ ત્રણ વસ્તુ વૃદ્ધિ નિયંત્રિત કરતા કેમિકલો વાપરીએ, નિષેધી જીવાત નિયંત્રણમાં જૈવિક નિયંત્રકો વાપરીએ, ફેરોમેન ટ્રેપ જેવું અથવા જીવાત નિયંત્રણ વાપરીએ, અને બીજું આના અંદર મહત્વનું આવે વોટર સોલ્યુબલ ખાતર. હવે વોટર સોલ્યુબલ ખાતરના અગાઉ પણ કીધું, ફૂગનાશક સાથે મિક્સ ક્યાંય નથી કરવાનું, જંતુનાશક અથવા તો આપણા જે growthhormones એની સાથે કરી શકશો. એટલે કોઈને દાખલા તરીકે વૃદ્ધિ નિયંત્રિત કરવાવાળું paclobutazole અથવા homobrasinolide વાપરવું છે તો એના માટે ખાસ કરીને 0-52-34નો ડોઝ જો બાકી રહી ગયો હોય 45-50 દિવસવાળો, તો 0-52-34 આની સાથે મિક્સ કરી અને આપણે સાથે આપી શકીએ. એટલે 0-52-34 100 ગ્રામ અને સાથે આ paclobutazoleનો ડોઝ એ બંને મિક્સ કરીને છાંટી શકાય. બીજું આની અંદર હવે ધીમે ધીમે આગળના અવસ્થામાં છેલ્લો ડોઝ જે આપણો આવશે એ 0-0-50નો આવશે. જેને મગફળીઓ કમ્પ્લેટ દોડવા બેસવાની અથવા સોયામાંથી કમ્પ્લેટ દોડવા બેસવાના 40, 50, 60% બેસી ગયા છે એને 0-0-50નો ડોઝ મારવો જોઈએ. અને એ સમયે સાથે બોરોન અને કેલ્શિયમ નાઇટ્રેટ જેવા ન્યુટ્રિયન્ટો પણ આની અંદર આવશે, એ પણ આપણે આગળના વિડીયોની અંદર વાત કરશું. તો આ વિડીયોની અંદર ખાસ આના માટે આ બે જે દવાઓ છે અથવા જૈવિક નિયંત્રકોની વાત કરી અથવા વોટર સોલ્યુબલ ખાતર અને એની સાથે વૃદ્ધિ નિયંત્રકોનો ઉપયોગ કરીને એક ડોઝની અંદર મારી શકાય. ફૂગનાશક દવાનો ડોઝ પણ આ સમયે જરૂરી હોય તો ફૂગનાશક દવાનો આ ડોઝ માર્યા પછી 4થી 5 દિવસ પછી, અને એના માટે પહેલો ડોઝની અંદર હેક્ઝાકોનાઝોલ જો તમે મારી દીધી હોય તો હવે ટેબ્યુકોનાઝોલ પ્લસ સલ્ફર અથવા એઝોસ્ટ્રોબિન જેવી ફૂગનાશક દવાનો ડોઝ આ સમયે મારવાથી ખૂબ સારા નિયંત્રણ મળશે, આપણી મગફળી લીલીછમ રહેશે, રોગ નિયંત્રિત થશે અને આ બધું જ કરવાથી મગફળીના ઉત્પાદનની અંદર સારો વધારો પણ કરી શકાય. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. તમને કાંઈ પ્રશ્ન હોય તો નંબર નોંધી લેજો, ৯૫૫૮૮૨૯૪૮૨૮. આ નંબર ઉપર કોલ અથવા વોટ્સએપ કરજો. કોલ કરવાનો સમય સવારના 10થી 12, સાંજના 3થી 5. આ સમય દરમિયાન આપણે અનુકૂળતાથી વાત કરી શકશું. તો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.